સંકલ્પ ભુમિ બુધ્ધ વિહાર નંદાસણ તાલુકો કડી ખાતે નવીન વર્ષ નિમિત્તે સ્નેહ મિલન તેમજ સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લા કડી તાલુકાના નંદાસણ ખાતે આવેલા સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ તાલુકો કડી ખાતે સમાજ સેવક, તંત્રી અને રિપોર્ટર તેમજ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક શ્રી ભીખાભાઈએ મકવાણાની બીમારી અંગેના ખબર અંતર પૂછવા તેમજ નવીન વર્ષ નિમિત્તે નૂતન વર્ષે અભિનંદન પાઠવવા ભારતની સૌથી મોટામાં મોટી સંસ્થા શિક્ષણ વિકાસ સેવા ટ્રસ્ટ આદ્ય સ્થાપક માનનીય શ્રી અર્જુનભાઈ પી ગોહિલ તેમજ તેમની સંસ્થાના હોદ્દેદાર સાથે તારીખ 6/11/2025ના પધાર્યા હતા. તેમાં સર્વે પ્રથમ તેમની સંસ્થાના તમામ હોદ્દેદારો પોતાના અને સંસ્થા વિશે પરિચય આપ્યો હતો. ત્યાર પછી તેમના હોદ્દેદાર સાથે મોટું બુકે આપી સંકલ્પભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક અને સમગ્ર પરગણા વણકર સમાજના કુટુંબ એપના સ્થાપક શ્રી ભીખાભાઈ એ મકવાણાનું સન્માન કર્યું હતું. સંકલ્પભૂમિ બુદ્ધ વિહારના સંચાલક શ્રી ભીખાભાઈએ મકવાણા દ્વારા બુદ્ધ ભગવાનના ટ્રોફી, બૌદ્ધ વંદનાપત્ર, સન્માનપત્ર તેમજ પંચશીલ ખેસ પહેરાવીને અર્જુનભાઈ ગોહેલનું સન્માન કરવામાં આવ્યું. તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા સંસ્થાના હોદ્દેદારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે શ્રી મોહનભાઈ પી જાદવ, નિવૃત્ત નિરીક્ષક અધિકારી, નાગરિક પુરવઠા વિભાગ, ગાંધીનગરનું પણ વીરમેધ ધામાયા દેવની ટ્રોફી, વંદનાપત્ર, સન્માનપત્ર, પંચશીલ ખેલ તેમજ બુકે આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
બની ગઈ છે. 12 કરોડ ભેગા કર્યા ગુજરાતમાંથી. 6 માળની હોસ્ટેલ એટલી મજબૂત બનાવી છે. ગયા વર્ષે 125 દીકરા દીકરીઓ હતા, આ વર્ષે 115 જેટલા કોલેજના દીકરા દીકરીઓ. ગુજરાતમાં મોહનભાઈ સાહેબ પહેલી કોલેજ હોસ્ટેલ આપણે બનાવી.
સાચી વાત.
નરસિંહ ભગત છે, પણ કોલેજ હોસ્ટેલ આપણે બનાવી. અત્યારે તમે જો અમરેલી બાજુની, આ બાજુ સુરતની, બરોડાની દીકરા દીકરીઓ આખા દરેક જિલ્લાઓમાંથી આવે છે. દાદા, અમે એડમિશન લીધું છે, ક્યાં રહીએ? અરે બેટા, આ તમારા માટે તો બનાવ્યું છે.
ક્યાં, કઈ જગ્યાએ બનાવી?
અહીંયા સરખેજ ફતેવાડી.
ફતેવાડી.
મુલાકાત લો. અને હવે પાછું હમણાં જ અમે જમીન લીધી 1.5 કરોડમાં, એટલે બાનાખત કરી નાખ્યું છે. 36 લાખ ભર્યા છે અને બાનાખત કર્યું છે અને ત્યાં છોકરીઓની જુદી હોસ્ટેલ બનાવી રહ્યા છે કે દીકરીઓ માટે પણ. અને દીકરીઓ આવો બેટા, રહો અહીંયા અને ભણવા જાઓ તો. અને અત્યારે અમારો 3500 સભ્યો છે આખા ગુજરાતમાં, 3500. એમાં 11,000 આજીવન સભ્યો તો ખરા, પણ એમાં કોઈ 50,000 દાન આપ્યું છે, કોઈ 25,000, કોઈ લાખ, કોઈ 5 લાખ, કોઈ 10 લાખ.
કોઈ 25 લાખ, એવા દાનવીરો પણ આમાં આવી ગયા. 3500માં આખું ગુજરાત હેલે ચડ્યું છે. કોણ છે આ લોકો? 15 જગ્યાએ મોહનભાઈ સાહેબ 15 જગ્યાએ નાના મોટા સંકુલો બનવા માંડ્યા છે. આપણામાંથી પ્રેરણા લઈને, કારણ કે આખા ગુજરાતમાં આપણે પ્રચાર કરીએ છીએ કે આ પટેલો જુઓ, પટેલોએ એક એક રૂપિયામાં આઈએએસ, બધી તમારી જવાબદારી. છોકરી જન્મી ત્યારથી છોકરીનું બધું ખર્ચ.